તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના ધાનેરા ખાતે પરિવારમાં મારામારીની ઘટના સામે આવી છે. એક પરિવારના લોકો વચ્ચે મારામારીનો આ બનાવ બન્યો છે, જ્યાં પારિવારિક જમીનને લઈને વિવાદ ચાલતો હતો ત્યારે મારામારીની ઘટના બની હતી. મારામારીની ઘટનામાં ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, ત્યારે ધાનેરા પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
હું આજે બહાર ગયેલો હોવાથી ભીનમાળ ગયેલો હતો, પણ અચાનક મને 11 વાગ્યાના સમારોહમાં ફોન આવેલ કે ઘરે ત્યાં માથાકૂટ કરીએ, એટલે ફોન આવેલો મને. પછી હું ઘરે આવ્યો તો ઘટનાની જાણ થઈ મને કે ભાઈ ઉત્તમસિંહ ત્યાં મંદિરે ગયેલો હતો, ગોગબાપજીના મંદિરે. ગોગબાપજીના મંદિરે ત્યાં લગભગ 20-30 માણસો હતા. ત્યાંથી પ્રસાદ ચડાવીને પાછો આવતો હતો તો એના ઉપર એ ત્રણ લોકો નાઈને બેઠા હતા, ધોકા, કુવાડી, મતલબ કોદાળી, કોસ બધું લઈને એ લોકો એના ઉપર તૂટી પડ્યા. તો અમારે હગાવાલા જમાઈ ટેટોપથી અહીંયા આવતા હતા ગોગબાપજીના મંદિરે, એમના હિસાબથી કોઈ બાધા હશે તો એ આવતા હતા, તો એ વચ્ચે છોડાવવા પડ્યા ને તો એમને વગાડ્યું, એમનો છોકરો હતો તો એમને બી વગાડ્યું. પછી મહેન્દ્રસિંહ કરીને અમારા ભત્રીજો એ બી ધોંધરાથી આવેલો હતો ગોગબાપજીના મંદિરે, તો એમને બી લગાડ્યું. પછી નેનાભાઈ કરીને એ મંદિરે આવતા હતા હટાજી કરીને, તો એમને અહીંયા ખભાના ભાગે બી લગાડ્યું છે, માથાના ભાગે પાછળ લગાડ્યું છે.